નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે શિયાળામાં જે મૂળામાં આવે છે તેના જે પાન હોય છે તેની એકદમ ટેસ્ટી ભાજી બનાવતા શીખીશું. એ પહેલાં જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગતનું બટન છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવી મૂળાની ભાજી. મૂળાની ભાજી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં 2 કપ અહીંયા જે લીલા મૂળાના પાંદડા આવે છે તેને સમારી, ઝીણા સમારી ધોઈ અને અહીંયા લીધા છે. જરૂર મુજબ પાણી માટે મેં 1 કપ પાણી લીધું છે. વઘાર માટે તેલ લેવાનું છે એટલા માટે અહીંયા મેં તેલ લીધું છે. અહીંયા 3 મોટી ચમચી મેં ચણાનો લોટ લીધો છે. એક મીડિયમ સાઇઝનો ટામેટું ઝીણું સમારીને લીધું છે. અહીંયા એક મીડિયમ સાઇઝના મૂળાને મેં સમારીને લીધો છે. અહીંયા 4 કળી લસણ લીધું છે. અહીંયા એક લીલા મરચાંને મેં ઝીણું સમારી અને લીધો છે. એક આદુના ટુકડાને મેં છીણી લીધો છે. 2 કળી લસણને ઝીણું સમારીને વઘાર માટે અહીંયા મેં લીધું છે. 1 ચમચી નમક, 1 ચમચી ખાંડ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી રાઈ અને 1 ચમચી મેં અહીંયા જીરું લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ મૂળાની ભાજી. મૂળાની ભાજી બનાવવા માટે આપણે મૂળાની ભાજીના વઘારમાં વઘાર થઈ જાય પછી આપણે જે લસણ અને લાલ મરચાંની ચટણી નાખવાની છે તે પહેલાં આપણે બનાવી લઈએ. તો અહીંયા મેં 4 મોટી કળી લસણ લીધું હતું તે એડ કરી દઈશ, ખાંડી લીધી છે તેની અંદર. અને લાલ મરચું 1.5 ચમચી જે મેં લીધું હતું તેને એડ કરી અને દસ્તા વડે આપણે એને પેસ્ટ બનાવી લેવાની છે લાલ મરચાં અને લસણની. તો હવે આપણે એની લાલ મરચાં અને લસણની પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં લાલ મરચાં અને લસણની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે ભાજીનો વઘાર કરી લેશું. હવે આપણે મૂળાની ભાજી બનાવવાની છે તો આપણે એમાં ચણાનો લોટ જે એડ કરવાનો છે તેને આપણે થોડો શેકી અને એડ કરશું. એટલા માટે આપણે જે અહીંયા મેં પેન ગરમ કરવા માટે રાખી છે તેની અંદર અહીંયા મેં 3 મોટી ચમચી ચણાનો લોટ લીધો હતો તે એડ કરી અને થોડો બ્રાઉન થાય અને સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેશું. તો આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણે લોટને શેકી લેવાનો છે. આપણો ચણાનો લોટ શેકાય અને લાઇટ બ્રાઉન થઈ ગયો છે અને સ્મેલ પણ મસ્ત આવવા લાગી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને પછી આપણે ભાજીનો વઘાર કરી લેશું. આપણે ભાજીનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન ગરમ કરવા માટે રાખી છે. તો એની અંદર હું 3 મોટી ચમચી તેલ એડ કરી દઈશ અને તેલ ગરમ થાય એટલે આપણે ભાજીનો વઘાર કરી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હું તેલની અંદર આપણે જે 1 ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશ. રાઈ સંતળાઈ જાય એટલે આપણે એની અંદર 1 ચમચી જીરું લીધું હતું તેને પણ એડ કરી દઈશું. પછી આપણે અહીંયા જે મેં 2 કડી લસણની ઝીણી સમારી અને લીધી હતી તેને આપણે એડ કરી દઈશું. લીલા મરચાંને પણ આપણે એડ કરી દઈશું. એક અહીંયા મેં લીલું મરચું અને જે આપણે આદું છીણ્યું હતું 1 ઇંચ ટુકડો તેને પણ આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી બધી વસ્તુ એડ કરવાની છે. અને હવે આપણે એક ઝીણું સમારેલું ટામેટું મેં અહીંયા લીધું હતું તેને પણ એડ કરી દઈશું અને આપણે બધી જ વસ્તુને તેલની અંદર મિક્સ કરી લેવાની છે. તો હવે આપણે બધી જ વસ્તુને તેલની અંદર મિક્સ કરી લેશું. તો આવી રીતે ટામેટું સંતળાઈ જાય એટલે મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર જે મૂળો ઝીણો સમારીને લીધો હતો અહીંયા એક મીડિયમ સાઇઝનો તેને પણ આપણે એડ કરી દઈશું અને એને પણ તેલની અંદર થોડી વાર માટે પાકવા માટે રહેવા દેશું. તો આપણે બધી જ વસ્તુને તેલની અંદર મિક્સ કરી અને થોડી વાર માટે પકાવી લેશું. અહીંયા આપણો મૂળો અને ટામેટું મસ્ત રીતે થોડા પાકી ગયા છે. તો હવે આપણે એની અંદર જે 1 ચમચી મેં નમક લીધું હતું તેને પણ એડ કરી દઈશું અને અહીંયા એક નાની ચમચી મેં હળદર લીધી હતી તે એડ કરી દઈશું. અને આપણે જે મૂળાની ભાજીના પાંદડા ઝીણા સમારીને મેં લીધા હતા તે આપણે એડ કરી દઈશું અને એને આપણે તેલની અંદર મિક્સ કરી દઈશું. આપણે પાંદડાના એડ કરીએ તેલની અંદર ત્યારે આપણને પાંદડા થોડા વધારે લાગે છે, પણ પાંદડા તેલની અંદર મિક્સ કરશો એટલે પાંદડા ઓછા થઈ જશે અને આપણે એટલે એના પ્રમાણમાં તીખાશ અને ખારાશ અને મીઠાશ એડ કરવાની છે, કારણ કે પાંદડા દેખાય વધારે પણ પાકતા એ ઓછા થઈ જાય છે. અને આ રીતે તમે પણ મૂળાની ભાજી ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે હવે 1થી 2 મિનિટ માટે તેલની અંદર મૂળાની ભાજીને થોડીવાર માટે પકાવી લેશું. આપણી મૂળાની ભાજી તેલની અંદર થોડી પાકી ગઈ છે. તો હવે આપણે જે લાલ મરચું અને લસણની ચટણી ખાંડી હતી તે આપણે એની અંદર એડ કરી દઈશું. અહીંયા 1 ચમચી મેં ધાણા જીરું પાવડર લીધો હતો તેને એડ કરી દઈશું અને અડધી ચમચી ખાંડ લીધી હતી, કારણ કે આપણે ટામેટું એડ કર્યું છે એટલા માટે થોડી ખાંડ એડ કરશો તો આપણી ભાજીનો ટેસ્ટ ખાટો મીઠો આવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે બધી વસ્તુને આપણે ચમચા વડે ભાજીની અંદર મિક્સ કરી લેશું અને પછી આપણે મિક્સ થઈ જાય એટલે થોડું પાણી એડ કરી અને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. તો હવે આપણે બધી જ વસ્તુ ચમચા વડે વ્યવસ્થિત રીતે ભાજીની અંદર મિક્સ કરી લઈએ.
તો અહીંયા આપણી બધી જ વસ્તુ મસ્ત રીતે ભાજીની અંદર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી દઈશું, અડધો કપ જેટલું, અને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે એને પકાવી લઈશું. અહીંયા આપણે ભાજીને ઢાંકણ ઢાંકી અને 3 મિનિટ માટે પકવવા માટે રાખી હતી. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ભાજીને ચેક કરી લઈએ. આપણી ભાજીમાં મસ્ત રીતે પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે જે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો તે થોડો થોડો એડ કરી અને ભાજીની અંદર આપણે મિક્સ કરતા જવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી આપણે ભાજીમાં લોટ એડ કરવાનો છે, જેથી લોટ ચોટી ન જાય તળિયે એટલા માટે. અને આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા જવાનું છે અને લોટ એડ કરતા જવાનું છે, જેથી મસ્ત રીતે આપણા ભાજીની અંદર લોટ મિક્સ થતો જાય. તો આવી રીતે આપણે તવીથા વડે ચલાવતા જશું અને આપણે જે લોટ લીધો હતો તે એડ કરી અને મિક્સ કરતા જશું. તો આવી રીતે આપણે ચણાનો લોટ મિક્સ કરી દેવાનો છે અને એને થોડીવાર માટે ઢાંકણ ઢાંકી અને આપણે એને 1 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું, જેથી ભાજીની અંદર ભાજીનો ટેસ્ટ પણ લોટની અંદર ખૂબ જ મસ્ત બેસી જાય અને આપણી ભાજી એકદમ ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે લોટ અંદર ભાજીની અંદર મિક્સ કરી દીધો છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ સ્લો કરી અને 1 મિનિટ માટે પકાવી લઈશું. 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ભાજી આપણી ચેક કરી લઈએ. મસ્ત રીતે આપણી ભાજી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીને સર્વિંગ બાઉલમાં કાઢી રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બનતી એવી મૂળાની ભાજી તૈયાર છે. આ ભાજી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ભાજી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.